વટારીયા સુગર કસ્ટોડીયન કમિટીએ ગત સીઝન કરતા શેરડીના ભાવ ઓછા આવવા સુગર ફેક્ટરી ખાતે સભાસદોએ હલ્લાબોલ કર્યા હતા. ભરૂચ નર્મદા જિલ્લાની ત્રણ સુગર ફેક્ટરી શેરડીના ભાવની જાહેરાત કર્યા છે. રાજ્યમાં બાર સુગર ફેક્ટરીથી નર્મદા ધારીખેડા સુગર ત્રીજો સૌથી વધારે ભાવ જાહેર કર્યો છે, જ્યારે ભરૂચની વટારીયા સુગર રાજ્યમાં સૌથી ઓછો ભાવ આપ્યો છે. વટારીયા સુગરના ભાવ જાહેર કરતા વિરોધ વંટોળ ફાટી નીકળ્યો છે. ઓછા ભાવથી નારાજ સભાસદોએ કસ્ટોડિયનમાં ઘેરવાની તૈયારી બતાવી હતી. કસ્ટોડિયન વહીવટીની ચાલતી વટારીયા સુગર દ્વારા બે હજાર પાંચસો ને એકાવન રૂપિયાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. વટારીયા સુગર કસ્ટોડિયન કમિટીએ ગત સીઝન કરતા પચાસ રૂપિયા ઓછા આવતા સભાસદોમાં રોષ ફેલાયો છે. કિસાન સંઘ ભરૂચ જિલ્લાના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, નટવરસિંહ સોલંકી અને દેવુભા કાઠી સહિતના આગેવાનો અને સભાસદોએ સુગર ફેક્ટરી ખાતે પહોંચી કસ્ટોડિયન કમિટીની ડિરેક્ટર નિલેશ પટેલને રજૂઆત કરી હતી અને ત્રણ હજારથી વધુ ભાવ પાડવામાં આવે તેવી માંગ કરી હતી. જ્યારે કસ્ટોડિયન કમિટીના ચેરમેન મહેન્દ્રસિંહને ટેલિફોનિક રીતે કિસાન સંઘ આગેવાનો એ સંપર્ક કરતા તેઓએ અભદ્ર વર્તન કર્યું હોવાના આક્ષેપ કર્યા હતા.
જય જવાન જય કિસાન. હું સુધીરસિંહ અટોદરિયા, કિસાન સંઘ ભરૂચ જિલ્લા પ્રમુખ. વર્તમાન બે હજાર ત્રેવીસ ચોવીસની સિઝનમાં શેરડીનો ભાવ સુધારવા બાબત ગણેશ સુગર એ આજુબાજુની સુગરથી તદ્દન ઓછો ભાવ આપ્યો છે, જેના અનુસંધાનમાં આજ રોજ સભાસદો સાથે અમે ગણેશ સુગર પર આવ્યા હતા અને ગઈકાલે ગણેશ સુગરના વર્તમાન કસ્ટોડિયન કમિટી ચેરમેન શ્રી મહેન્દ્રસિંહ મહિડાને જાણ કરી હતી. કરાના સભાસદો હતા, ખેડૂતો હતા, આજુબાજુ અન્ય તાલુકા હતા, તો એમણે રાતે મળ્યા અને આજે ત્રણ વાગ્યાનો સમય આપ્યો હતો. જ્યારે અમે ત્રણ વાગે તમામ સભાસદો સાથે હાજર રહ્યા, તે એમણે ફોન કર્યો, તેમણે અભદ્ર ભાષામાં વાત કરીને ફોન કાપી નાખ્યો અને કોઈ પણ જવાબદાર વ્યક્તિ હાજર ન હતા. એટલે અમે ચેરમેનને મળ્યા અને કુદરતી સંજોગો વસાત ડિરેક્ટર જે છે નિલેશભાઈ હાજરિયા, એમણે અમારી વાત ધ્યાનથી સાંભળી અને ચેરમેન એમડીને રજૂઆત કરી કે પંડવા અને ધારીખેડા સુગર સમકક્ષ અમને ભાવ મળવો જોઈએ, એનાથી બસો ત્રણસો રૂપિયા ઓછો હોય તો પોસાય. આ તો સીધો આ વખતે આઠસો રૂપિયા ઓછો અને ગઈ વખતે ચારસો, એમ કરીને બારસો રૂપિયા ઓછો. ચૌદ વર્ષના પાછલા વહીવટ કરતા હોય ચૌદસો રૂપિયા ચૌદ વર્ષના વહીવટમાં ઓછા, પણ તમારો ત્રીજો ભાવ પડ્યો, ત્રીજા ભાવમાં તમે એની એનો રેકોર્ડ તોડી કાઢ્યો. એટલે ખેડૂત સભાસદોને, ગણેશ સુગરના સભાસદોને તમે મારી નાખ્યા, તદ્દન નીચું લઈ લીધા. અરે જ્યારે ખેડૂત સભાસદ જીવતો નહીં રહે, આર્થિક રીતે મરી જાય, તો તમને માલ કોણ આપવાનું? કાચો માલ જેનાથી શેરડી બનતી હોય તે કોણ આપવાનું? આ જે ને તમે બહાનું કાઢો છો કે પાછલા વહીવટ કરતા ખાડા પૂરી ગયા, ક્યાં સુધી તમે સભાસદો, ગણેશ સુગરના સભાસદોને પાછલા વહીવટ કરતાનું નામ આપી આપીને છેતરશો? એ લોકોએ જે કર્મ કર્યું એના કર્મ એ લોકો ભોગવ્યા, હજુ પણ ભોગવશે સમય પર. પણ પાછલા વહીવટ કરતાનું બહાનું કાઢીને તમે ખેડૂતને છેતરવાનું, સભાસદને છેતરવાનું બંધ કરો. પંડવા અને ધારીખેડા સુગર સમકક્ષ તો તમે ભાવ આપવાના નથી, પણ એનાથી તદ્દન ઓછો, એંસી ટકા ઓછો ભાવ આપો એ ચાલવી નહીં લેવાય. ખેડૂત સભાસદો આજે સામૂહિક રીતે માંગણી કરી છે કે ત્રણ હજારથી ઓછો ભાવ વટારીયા સુગરના સભાસદોને પોસાય નહીં.
ભાવ વધારો જો તમે નહીં કરી શકતા હોય, તમારા વહીવટ તમે એવું કહો છો રિકવરી ઓછી, તો પંડવાઈ સુગરની, ધારી ખેડા સુગરની રિકવરી આવતી હોય આજ શેરડીને આજ એનથી, તો તમારી ક્યાં? એટલે એનો મતલબ કે તમારા વહીવટમાં કચાશ, તમારી અણાવડત, તમે ભ્રષ્ટાચાર મુક્ત વહીવટની વાતો કરો. આ આવો ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ કે એક જ ફેરી ખેડૂતને મારી નાખવાનો? તમામ સભાસદોની માંગણી એક જ છે કે ત્રણ હજારથી ઓછો ભાવ ખપે નહીં. નહીં તમને વહીવટ કરતા નહીં આવડતો હોય તો તમે સરકારશ્રીમાં રાજીનામું આપી દો, કારણ કે તમે ચૂંટાઈને આવ્યા નહીં, તમે બેઠા બલી ગયું એટલે તમને ફાવતી મળેલી છે, કોઈ કહેવા નથી. સંઘર્ષ સમિતિના લોકોને પૂછવા માંગુ છું, આજે તમે ક્યાં ખોવાઈ ગયા? ત્યારે સોશિયલ મીડિયામાં લખતા હતા અને ભ્રષ્ટાચારી લોકોને હટાવ્યો, તો શું વર્તમાન કસ્ટોડિયન કમિટી બેઠલા તમારા સગા છે? એમની તમને અઢાર હજાર સભાસદની લાગણી છે કે વર્તમાન કસ્ટોડિયન કમિટીમાં બેઠલા બોર્ડ ઓફ ડિરેક્ટરની લાગણી છે? અઢાર સભાસદનું હિત જોઈને ત્રણ હજાર ભાવ આપો, નહીં તો અઢાર હજાર સભાસદો સમય આવે પોતાનું રૂપ બતાવશે અને તમારે પણ ઘરે જવાનો વારો આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને સરકારશ્રીને વિનંતી છે કે આ સભાસદો બધા જ ભારતીય જનતા પાર્ટીને વળેલા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ઉપરથી જોવું પડે કે વર્તમાન કસ્ટોડિયન કમિટીએ હળહળતો અન્યાય ગણેશ સુગરના સભાસદોને કર્યો છે. ત્રણ હજારથી ઓછો ભાવ ખપ ખપે નહીં, માટે સરકારશ્રી દરમિયાનગી કરે અને તાત્કાલિક અસરથી ત્રણ હજારનો ભાવ આપે, અને એ નહીં શક્ય આપી શકતા હોય તો રાજીનામા આપી દો.
તાત્કાલિક રાજીનામા
અઢાર હજાર સભાસદમાંથી ઘણા બધા સક્ષમ લોકો છે જે સુગર ચલાવી લેશે. જય હિન્દ, જય માતાજી, જય ગણેશ, ભારત માતા કી જય, અસ્તુ, વંદે માતરમ.
સોલંકી, ચાલુ કરું. હું નટવરસિંહ સોલંકી, વિભાગીય પ્રમુખ શ્રી કિસાન સંઘ ભરૂચ જિલ્લો. આજ રોજ શ્રી ગણેશ ખાંડ ઉદ્યોગ વટારીયા જે છેલ્લી કક્ષાના શેરડીના ભાવ પાડવામાં આવેલ છે, જેને ખેડૂતોની રજૂઆતો અને માંગણીને લઈને આજે સંસ્થાના એમડી શ્રીને રજૂઆત કરી તથા ઉપસ્થિત કસ્ટોડિયન કમિટીના ડિરેક્ટર શ્રી નિલેશભાઈને ખેડૂતોની હાજરીમાં રજૂઆત કરી છે. છેલ્લા કેટલાક સમયથી, એટલે અંદાજિત મારા હિસાબ પ્રમાણે ત્રણ વર્ષથી સદરુ સંસ્થાને પાછલા વહીવટ કરતાં ઘણો ઓછો ભાવ ચૂકવવામાં ઈરાદાપૂર્વક આવે છે. અત્યાર સુધી એકને એક કેસેટ વગાડી કે પાછલો ખાડો છે, પાછલો ખાડો છે, તો ખેડૂતો પાછલો ખાડો ક્યાં સુધી સહન કરશે? તમારા વહીવટની અંદર છાસઠ હજાર દાગીના ઓછા પડ્યા ને વીસથી પચીસ કરોડ રૂપિયાનું નુકસાન થયું, એના માટે કોણ જવાબદાર છે? એનો ખુલાસો આ વ્યવસ્થાપક કમિટીએ કરવો જોઈએ. ને ભાજપ સરકારને પણ વિનંતી છે, અમે લાગતા વળગતાને જાણ કરી છે. આજે પ્રદેશ અધ્યક્ષ, પ્રદેશ પ્રભારી, પ્રભારી મંત્રીશ્રી, સહકાર મંત્રીશ્રીને ઈમેલથી જાણ કરેલ છે. એવા સંજોગોમાં જો આ ભાવ વધારો નહીં મળે તો આ કસ્ટોડિયન કમિટીએ પ્રેમથી રાજીનામું આપી દેવું જોઈએ. વધુમાં છે પાછળના પાછલા વહીવટ કરતા હોય તો તાળું નથી માર્યું, પણ આ કસ્ટોડિયન કમિટી સુખરૂપે તાળું મારશે એટલી સભાસોને પૂરેપૂરી ખાતરી થઈ ગઈ છે. અસ્તુ, ભારત માતા કી જય.